ગ્લોબલ વોર્મિંગની વ્યાપક અસરોના લીધે હાલમાં વૈશ્વિક લેવલે ગરમીનું પ્રમાણ અતિશય વધી ગયું હોવાથી દરેક જીવોનું જીવન દુષ્કર થઈ ગયું છે. ત્યારે પર્યાવરણને જીવવાલાયક બનાવવા એ ઓક્સિજન તથા વરસાદનું પ્રમાણ વધારવા માટે વૃક્ષોનું વાવેતર એ જ શ્રેષ્ઠ ઉપાય હોવાથી આજે પાલનપુર જ્યોર્જ ફિફ્થ ક્લબના પ્રેસિડેન્ટ દુર્ગેશભાઈ પટેલે ફોરેસ્ટ વિભાગના ડીસીએફ અભયસિંહજીના સહયોગથી અંદાજિત 500 જેટલા રોપાઓનું વાવેતર કરીને તેનું જતન કરવાની નેમ લીધી હતી. આ સત્કાર્યમાં આરએફઓ નારાયણભાઈ તથા વિનોદભાઈ દેસાઈ અને તેમની ટીમે પણ ખૂબ જ સારો એવો સહયોગ આપ્યો હતો.
જ્યોર્જ ફિફ્થ ક્લબમાં આજે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના સહકારથી 250થી 300 વૃક્ષોનું વાવેતર કરવાનું જે પ્લાનિંગ કર્યું હતું, એની કામગીરી આજે આરંભ કરી દીધી છે. વૃક્ષો વાવવાનું ચાલુ કરી દીધું છે અને આ વૃક્ષો વાવવાથી જે પર્યાવરણનું રક્ષણ થશે, તેના કારણે પશુ પક્ષી દરેકને એનો મોટો બેનિફિટ મળી શકશે. તેમજ આ દેશમાં જે પ્રમાણે ડેવલપમેન્ટ અને રોડ, રસ્તા, પુલો, બ્રિજો જે બની રહ્યું છે, એના કારણે કેટલાય વૃક્ષોનો આપણે વિનાશ કરી રહ્યા છીએ. એ વિનાશને અટકાવી શકીશું નહીં, પણ એની સામે આપણે નવા વૃક્ષો વાવી અને એની ખોટ પૂરી અને દેશને પર્યાવરણથી રક્ષિત રાખશું. જેટલું પર્યાવરણ રક્ષિત હશે એટલું દેશમાં વરસાદ બી સારો આવશે. આ વર્ષે આપણે જોયું કે ગરમીનું પ્રમાણ 50 ડિગ્રીએ, કેટલે ઠેકાણે તો 50 ડિગ્રી કરતાં પણ વધારે પહોંચી ગયું. માણસને જીવવું પણ બહેતર થઈ રહ્યું છે. એવી પરિસ્થિતિમાં આપણે જો વૃક્ષો નહીં વાવીએ તો દિવસે દિવસે ગરમી પણ વધતી જશે. એટલે હું દરેકે દરેકને વિનંતી કરું છું કે આપણા દરેકે દરેક પોતાનું ફાર્મ પર, ખેતરમાં, બોર્ડર ઉપર, સોસાયટીમાં જ્યાં પણ જગ્યા હોય ત્યાં તમે તમને અનુકૂળ લાગે એવા વૃક્ષો વાવી અને પર્યાવરણનું જતન કરો એવી મારી સૌને શુભેચ્છા પાઠવું છું.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.